આ રવાજી લઈ લો સરપંચના ઘેર.
અને તમે વધારે બોલશો ને તેનાથી તમે સરપંચને વગરની પાસે બહુ તાના ના કરજો.
તમને કીધું તું એમને દવાખાને લઈ જાઓ, જે ખર્ચો થાય અમે હાલશું, ફોનમાં લાવો. તમને નતું કીધું?
અને ભૂલો તમારે તો ઘને ખાવા ફીતનો નહીં હોતો, પા દવાખાનાની વાતો કરો ખોટી ખોટી.
એટલે તમે રવાજી આવા ઘરની વાત ના કરશો, કીચડો બીચડો વચ્ચે નહીં લાવો ને યાર.
એ અને તું બહાર નો હે,
કેમ બહાર નો મારા મોંમાં થાય ખબર છે બહાર ને એકલા કેમ ઓને બે હાલો,
તમારે તાના વધારે બોલવાનું આવતું નહીં આમાં ફોન્યું કઈ ને.
અલ્યા પેલા પેલા ઊંઘાડ દો પેલા અમને.
તમે બે બે હાલો.
એક તો ફોની અને હું ફોન્યું નહીં પાવ બહુ વધારે બોલવાનું નહીં.
તમે યાર મારા મોંમાં જીત નહીં બોલો ને યાર.
અને મા બાપા જીતતું નહીં બોલવાનું,
હા,
ખીચડી ખાવાની.
ના કરે.
અમે ખીચડી નહીં બોલાતા, ખાવું હોય તો કાલે આવી જાવ તાર.
હું તું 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 નહીં કરવાનું એવું ખોટું.
લે રવાજી, એટલે ભણા આપણે કેટલી જાતનું ખાવાનું બનાવીએ?
આપો ના પૂછે એટલી જાતનું.
હવે છોના મોના લ્યો, કોઈ જગ્યાએ તમે મોહનથાળ મફતનો બાકી નહીં મૂકતા.
તમે બધા મારા ઘરે લે બખાડો ચમ કરો? એકલો ઊંઘવા દો કોકના.
અને આ સરપંચ બેહો બેહો બેહો, તમે
ના બે બે સરપંચ
હું તમને ઓળખતો નહીં, ખાલી ખોટા મગજમારી કરો કરી.
બેહો. અને તમે જો તીનાજી સરપંચ નું મગજ ના હતા જો તો એમનું મગજ નહીં ઠેકાણે.
પણ મગજ ઠેકા નહીં રવાજી, તમને મેં એવું કીધું હતું, તમે કહેતા કે ટીનાજી તમે વગાડ્યું, અમે વગાડ્યું.
શું કીધું તું?
તમે તમને કીધું હતું કે તમે દવાખાને હારા લઈ જાઓ, અત્યારે તમે પૈસા કાઢો, જે ખર્ચો થાય હું હાલવા તૈયાર હું. ભણા કીધું તું કે નહીં?
અને પૈસા કોણ કાઢા? એક તો બુધો.
કીધું તું.
તમે હવના ઘરે છો ને, હું લાકડી લઈ અભી હાલ અહીં.
હા સરપંચ, આ બે તમે ઊભો.
હોઈ જાઓ, હોઈ જાઓ સરપંચ,
તમે તે એમને ધ્યાન નાખો સરપંચ.
હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ,
હોઈ જાઓ.
તમે શું જાઓ સરપંચ?
હોઈ જાઓ.
કહું આ જોયું ને કેવું નાખવાકાના જોયું ને તમે?
પણ એમ કરો ને, કરંટ આલીએ થોડો,
હા અને હા નહીં,
નહીં કોઈ કહે તો ફોનમાં આવી જાય ખબર પડે.
પગે લાગુ કહેતા તમે હવના ઘેર જતા રહ્યો.
હા હા જતા નહીં હો, જતા નહીં. જો એ અને મારા બેટા તો મોમો ભાનો બે જણા ગોતતા નહીં.
ના રવાજી અવાજ ના કરશો યાર, તમે સરપંચ નો ઊંઘો દ્યો.
તમે જોતા ને એનું એક અડધા ટકા નક્કી થઈ ગયું આજ.
હા હું લાવું વાયર,
હવ
યાર સરપંચ ફોનમાં આવશે ભાઈ, ખાવા પડશે ને.
વાયર લાવું.
તમે હું મને હેરાન કરો ખાલી ખોટા, હું તમને ઓળખતો નહીં.
અને સરપંચ પણ નહીં બોલતા અમે.
કોણ સરપંચ હ?
હા હોઈ જાઓ સરપંચ.
તમે સરપંચ હો બુધો.
લે કોઈ સરપંચ બાપંચ તમે હવના ઘરે જવાનું કરો ને.
અને આ સરપંચ તમે સરપંચ હો અને હું તમારો તકિયા હું બધો, મને નહીં ઓળખતા.
એટલે કોઈ મારો સભ્ય વગર ને હું સરપંચ બાપંચ કોઈ નહીં, તમે ઉપર કરો અહીં.
અને આ સરપંચે તો દબલી કરી ગયો.
આમાં તમે એમ કહો કે તમે વગાડ્યું, આમાં તમે એમના સભ્ય તમને નહીં ઓળખતા તો અમે કેવી રીતે વગાડ્યું? શું મન લેવાનું આમાં?
ના ચો સભ્ય ના મોમા, આ અમે સભ્ય હાથ નહીં નહીં, તમે તો સરપંચ ના પાડો.
અને તીનાથી થોંચી નાખો પણ તમે બધો ઉતાવળ કર્યા વગર. અને હું તભ્ય નહીં એટલે એ નોબા તુમજી હાથ ના કરતો.
ચમ લવા તું
એક તો હવે વેતનું પાહું આગેવાન હું નોબા તુમજી હાથ કરે
એ ઇલ્લે ને બેલે તોય લાવે બધું અહીં જતા રહો ને ખાલી ખોટા યાર.
ના જોવે તો હા તમે હા.
એ રવાજી, અમને ના હોય તો કરંટ આલો.
અને આ મામા ભણા નહીં કાઢો બુધો.
રવાજી માપે હે ને થોડું, નક મજા નહીં આવે ભાઈ.
અને બાપે એટલે તીનાજી નો ખોટી ગરમી કરતા નહીં વાત કરો હોતે.
એ એ મહેમાન,
બે પડશે ભાઈ તમારા મનમાં.
બે પરસે વાળા ના જોયા હોય તો.
પાવર માપે, પાવર કરો માપે.
હા એક તો મગાનું હો પાવા કેમ ગણા કયો.
પણ હું સબૂત અમે દો ગાડી હો, હું સબૂત તમારા આગળ બતાવો.
ઓહો તું બેજા ભાઈ બેજા ડબલ બેટરી સિંગલ પાવર.
તમે યાર મારા મોમા નો ખોટું ખોટું ના આવશો યાર.
અને ન્યા તો બેજા હે તાણા કન્યાવાનો પાવો.
અલ્યા રવાજી જબ્બર બોલા તો.
અને હા એક તો
હા,
અરે ભાઈ મોમા મોમા કોઈ બોલું જ નહીં.
આવડું તકડું વેટનું હોય પાવ પાવર જ કરે હા.
તમે યાર મારા મોમા ધમકા એટલે શું સબૂત તમારા આગળ સબૂત હું બતાવો.
જબ્બર બોલો તમે તો.
અને થબૂત ની તો વાત કરો હમણાં હાથ ખબર પડી જાય.
હા તો ભાઈ કરો કરંટ ચાલો, ખબર પડશે અભિયાન રાજા થાય એટલે.
અને આદા થવા દે એક વખત
એ
હા
સરપંચ.
રવાજી નું મગજ નહીં હારું, નહીં હારું.
તો અમાર તો મોમન તો મગજ નહીં આવતા.
મગજ ના હારું હોય ને તો કોઈને તળાવ લે જઈને ધોઈ કાઢવાનું.
તમે વગાડ્યું, દવાખાને તો લઈ જાઓ અમને.
તે અમે કીધું મહેમાન, એમને જે ખર્ચો થાય હાલવા બે અમે.
અમારું નામ આવે તો અમારું મોમન નામ આવે તું.
અરે રમેશજી, હમણાં ઘરે ખાવા ખીચડી નહીં આને હું દવાના આપો બધો પૈસા.
આ તમને કઈ ખબર કે અમારા ઘરે ખીચડી ખાવાની?
અલે અમે તો રોજ આ ચોખ્ખા ઘીમાં શીરોમ લા લા તો ખાઈએ હું.
ઓહો, કાંતિમાં આવતી હતી 15 ખાને કયો ને આપડે બાજરીનો લોટનો બની જવાની ઘંટ આવતી હતી.
એ રવાજી જબ્બર મુસીબત બનાવી સરપંચ તો.
અરે બધો એવું ના કરજો રમેશજી, સરપંચ હું કહી દઉં ભલે.
હે,
મારી વાત સાંભળો રવાજી, આપણો બેન બાપુ નહીં સરપંચ ના દેખે.
હા હમ હા
અમુક વાયર લાવ્યો નવો, 1200 રૂપિયા ફૂટ લાવ્યો.
હમ બરાબર.
આ સ્પેશિયલ કરંટ માટેનો છે.
હે સરપંચ કણ જ ના અપાય, વાત કરો તે પૂછો.
અલ્યા પણ મારી વાત તો વાપરો, એક બે ઝાટકા આલીએ ફોનમાં આવી જાય તો યાર ખબર પડી તા.
હા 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 હા, એ વાત સાચી નહીં.
મેં વાત કોઈ ખોટી કરી?
અને કરંટ અપાય મગજ ઠેકને આવી જાય તો કોને ખબર?
હા તો એટલે ખબર પડી જાય.
અને ના આવે તો?
હા હા, લ્યો, ના આવે તો શું કરવાનું?
ના આવે તો?
ના હોય તો ભાઈ હારા દવાખાને લઈ જાઓ, જે બિલ થાય મને બિલ આલજો, હું પૈસા આલ દે. ભાઈ મને તો તમને શું કહું રવાજી?
આપણે કરંટ આપીએ બરાબર, પછી આપણે પેલા કાનુભાઈ ડોક્ટરને બોલાવી તો ના ઠેકાણું પણ તો બરાબર ને?
હા હા, એવું કરો. કારભાઈ દવા હારી કરો હો.
હા હા
એમને બોલો.
તો મારી વાત વાપરો, આ રમેશજી છે ને મહેમાન, એમને કહો હાથ ઝાલે અને અમારે ભોણા કહીએ પગ ઝાલે ને તમે વાયરે કરંટ આલો ને હું
હા,
બોર
બોર્ડમાં ધ્યાન રાખું.
ના એવું નહીં, ઉભા રહ્યો, ઉતાવળ ના કરજો.
બોર છો? આ બોર હારી બોર.
સરપંચ કોને મોને તમે ધાની નાખો બરાબર, અને હું પેલા બોનમાં વાયન બનાવવાનો હેનો
હા,
હા તો હું પગ ધ્યાન રાખું, મને પગે જ બેસી જાય છે.
આ ખટકો નાખવાનો. હા નહીં, ઉતાવળ ના કરજો, ઉભા રહ્યો.
હા તમે પેલા વાયર વાયર કમ્પ્લીટ કરી દો.
હજુ વાયન બાયન બનાવજો આપણે.
જી હેલો, પેલા રવાજી ઘરે જઈએ આપણે ચા પાણી કરવા, હમણાં ગયા નહીં તે.
હા બોલો. એટલે હા, એ વાત સાચી તમારે. વળી જ્યાં નહીં ભેગા થયા નહીં,
ચા બા પીતા આઈએ નહીં.
હવ કાલે થોડા ગપ્પા મારતા આવીએ રવાજી જોડે.
ચા પીતા આઈએ.
સમાચાર કોક મળે, વાતો બાતો
સાચી વાત, સાચી વાત.
હવ
મળે ને.
એનાથી તમે એક કામ કરો, તમે થેલા બનાવો બરાબર, અને સરપંચ અમે ધાની નાખીએ છીએ.
હા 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 હું ભરાવું
શું કહું? હા બનાવો, હપેન હપેન બનાવો પેન.
જોઈને ભરાવજો હો.
જોઈ જોઈ યાર રમેશ યાર.
હા તો આપના પાડતા બા હો બા, ઉતાવળ ના કરતા, ના કરતા તમે પાછા ઉતાવળ એમ માનતો ના.
અલ્યા નહીં પાડતો યાર, પાડું હતા ચોપ.
હા નહીં, હજુ સરપંચ તાનવા દો, એમને ખબર પડે નહીં એવું રીતના એમને તાનવાના આપણે.
ચાલવા દો પેલા.
હો
પણ આ ચાદર નહીં આવી બરોબર.
એ ભેમાજી, હેડો રવાજી ઘેર હેડો.
હા, એમને લખવાનું.
આ રવાજી આવજો. એ રવાજી, એવું કરો તમે?
અને અને કોને કરતા કોણ તમે આ બંધુ
અલ્યા સરપંચ સમાચાર મળે કે એમનું કે મગજ ફરી ગયું.
અને તમને બધું આવું કોને કીધું?
અરે સમાચાર મળે અમે તમે કશું કહેતા નહીં, કશું જોણ કરતા નહીં. એમના ગામના સરપંચ છે.
અને બધું એવું કશું નહીં. હા અરે અરે તમે અરે
હા, એ તમે એકલા ચૂંટી લાયા?
અલે
ને તમે બધા જો હા
હા, લે ચૂંટી લાયા જે હોય.
કોંતીજી ચૂંટી નહીં, ચૂંટી. અલે ચૂંટી લાય આપણે સરપંચ ને.
અને હા અને આ હું જાઉં, હું જાઉં, હું જાઉં.
એ તમે બધા વહી જાઓ કે દાતાને બધા ફોડી નાખે હમણાં. ખાલી ખાલી બધા ભેગા કરાવી કે હું તમને ઓળખતો નહીં, કોણ હતા બધા હોય
હા, લઈ લ્યો રવાજી, લઈ લ્યો.
અને હું કીધું
કે દાંતાને બહાર જાય બધો.
અને આ તમે દાંતા ને
અમારા આખા વરસનું દાંતો ના ભેગું.
આ આખા વાનાનું દાંતા ને. હા, તમે હુઈ જાઓ પણ હુઈ જાઓ.
હા તો
તમે જોયું રવાજી દાંતણ કોઈ દાડો આવડું મોટું?
હુઈ જાઓ. અને આવડું મોટું દાંતણ મેં નહીં જોયું.
રવાજી, અમને ખબર હતી સરપંચ તમે કોઈક નવા જૂની કરવાના હતા.
અને એવું કશું નહીં પૂછો.
હા, તમારે એકલા સરપંચ નહીં, અમારા સરપંચ છે.
અને સાચી વાત હોય કોંતીથી, પણ મારી વાત તો સાંભળો તમે.
હા
જો સરપંચ કોકે વગાડ્યું હોય બરાબર, પણ સરપંચનું મગજ હતું નહીં હોય.
હા હા, પણ તમારે કહેવું તો પડે ને અમને એ.
અને બધો ગામમાં આની વાત નહીં ફેલાવા દેવાની બધો.
અરે અમારે તો કશું હંદે આવ્યો નહીં, કોઈ સમાચાર આવેલા નહીં, ડાયરેક્ટ તમે કરી નાખી બધું.
એટલે કોંતીજી, આપણે વોટ નહીં આલે સરપંચ ને?
હજી બધાને વોટ આલ્યા.
અને તમે બધાય વોટ આપે, હું સભ્ય નહીં બધો. અને
અરે સભ્ય હોય તો તમારે તમારા ઘરના, અમારા સરપંચ કોઈ થવું ના જુઓ.
પગે લાગુ, તમને ઓળખતો તમે જવાન કરો ને યાર.
હા હા, સરપંચ ચિંતા ના કરજો તમે.
શું સરપંચ કોની વકરી વાત કરો?
એ રવાજી હવે પકડો ને યાર, તમે
તમે હોઈ જાઓ, ચિંતા ના કરશો, હોઈ જાઓ.
હા હા, પકડની આપણે, પકડની આપણે. હેલો.
પકડો ને તમે યાર, મૂકી દો પેલું દાંતણ
પકડો
હા, સરપંચ દાખલ મૂકી દઈએ અને સરપંચને પકડી તો
સરપંચ નું. તમે પકડો.
પકડો, રવાજી પકડો.
તમે બોને આગળ ઉભા ને પછી તમને હું સમજાવું બધું.
હા, વાંધો નહીં તમારે.
શું કહું, તમે ચિંતા કરજો નહીં. તમે હા પગ પગ બરો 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 બરો.
પગ પકડો, પગ.
આ પાકની કૂદો ને એકની જાય કયો. એ તો આવા કોમ સિક્કા ટાઈમે કૂદો શીશો ત્યો વાગા કયો.
તમે હારી વાંધો નહીં પણ ભાગડી.
એ રવાજી, અલે યાર તમે યાર આ પેલા એમને કહેતા નહીં પકડ, પણ તમે પકડજો ચાર જ જણા.
હા હા, કામ કરવાનું. હા ના હા ના, એ આપણે દાદો આપણે તમે કલાક
હા
લે
તો પણ
ભેમાજી, આ બધાને કરંટ આવે.
એટલે કોંતીજી રવાજી ને ટીનાજી ને, કોંતીજી રવાજી ને દે.
ભેમાજી, લે ભેમાજી, છોડો છોડો છોડો
હા, કોંતીજી ટીનાજી ને, ટીનાજી.
છોડો.
અલ્યા કરંટ એમને આવે એમાં મને હું કરવા દો?
પેલા વાયર કાઢો, પેલા વાયર કાઢો,
અરે વાયર કાઢો,
હા હું કાઢ દો વાળો.
જલ્દી વાયર કાઢો.
વાયર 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 કાઢો, વાયર કાઢો, બધા ચોટી ગયા.
લો ભાઈ કાઢ લીધો. અલ્યા આ હું થયું આ ડિબેટ ઊભું.
લે બાલ ઊંચા થઈ ગયા હમણાં.
એટલે કોંતીજી હોય તો દોતે નહીં મુઠેમ લે.
એ એ લાવો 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 લાવો, કોક લાવો, કોક લાવો, કોક લાવો.
અલ્યા બેહારો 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 રવાજી, બેહો બેહો.
લે ચલાવો ને.
એટલે કોંતીજી હોય તો દોતે નહીં લે.
આ તો સરપંચ હાજા કેમ રવાજી ના ઉકલી જાય.
એ આ પણ શું કરશું મહાદેવ? કોક દવા કરો, દવા કરો.
ઓ દેખા હે ને, આ ડુંગળી જેવા ડોરા.
નક્કી નક્કી કોક ખોટું, નક્કી ખોટું કોઈનું કર્યું લાગે અમને, નક્કી ખોટું કર્યું લાગે અમને.
હા
જો પરિણામ મળ્યું. હા હા, ખોટું કર્યું હે.
ઓ
હા,
કરંટ આવ્યો? શું બોલો હશી કે
એ કોક કરો, લાવો કે યાર.
લે મોમા,
હું થયું ભોણા?
લે તમે સરપંચ ના કારણે ચાલતા કે અમને આવતા હતા?
એટલે મારા ભોણા તો કોઈ થયું નહીં, જોવા દે. અલે ભોણા
હું ભૂંગળો તો આખો ક્યાં બેરો જતી રહી.
એ ભેમાજી, ભેમાજી, કોક કરો ભેમાજી.
જતી રહી. હા બધા ભોણા લે.
પણ કોંતીજી હોય તો દોતે નહીં લે મુઠામ, હું કશું.
એ આ તો એલિયન ના.
જોઈ લે, મારા મોમા એક સરપંચ ના કારણે ચાલ્યા કે શીખર મને આલ્યો.
હા લે ભોણા, આપડે ઘેર લઈ જાઓ તેના. પણ પેલા રવાજી ની ખબર પૂછતા જઈએ. રવાજી તો તારા કરતા રવાજી હા ઉકલી જાય એવા થઈ ગયો તો. જો બાલના બાલ ઉભા થઈ ગયા.
બહુ બહુ હસતો થઈ ગયો. મારે હવે ગયા કેરો જતી રહી.
એ આ જાદુ મોકલ્યો એલિયન પાછું, જાદુ મોકલ્યો એલિયન પાછું.
આ રેલો હારો નેકળો. કોને ધોનાનો હતો? રમેશજી, કોને ધોનાનો એ
આ રવાજી બોલે એ ફોન નહીં અમાર તો.
લે ભેમાજી આબાજ આવો, ભેમાજી આબાજ આવો. આ તો કરંટ આવ્યું શીખર શું આવ્યું?
એટલે કોંતીજી હું થયું?
અરે આ ધોતિયા સુધી પલટ દીધું એમને.
અને આટલો બધો હનો રેલો ને હરે કોંતીજી.
એ શીખવારમાં જે ધોતિયા સુધી પલટ દીધું એમનો.
આ રવાજી નું ધોતી મોતી બધું પલળી રહ્યું.
અલે એટલે ઓવર ટીનાજી, આ તો
એટલે આવો તો કરંટ તો કોઈ નહીં હાયો.
રવાજી કોઈ થાય હે?
આખું ધોતી પલળી રહ્યું.
કરંટ આવો, કરંટ ચાલુ ને ચાલુ જાય તેનાથી.
કઈ કઈ રેલગાડી બેહ્યા હતા આપણે?
મને એવું એવું થાય.
આ સરપંચ ને શું થાય હે પહોર?
એટલે સરપંચ ના ભાઈ
તેનાથી
અને કોંતીજી, આ સરપંચ ને હાજા કરે ના કરે, મારા રવાજીને ઉકલી ના જાય.
હા, મને એવું લાગે ઈ ઉપલી જવા લાગે.
કહું નમેશજી,
હોવા.
હા
મને લાગી હો કે આ થરપણ ના હાદા ના કનો પણ અને નહીં તો કે આ થરપણ હાદા થઈ જાય તો આ લોકોનું મગજ ફણી જાય.
હા હા
તીનાથી નો એવો પ્રાણા ના બરાબર.
ના
આ તીમાં આપણા કનત આપ્યો તીનાથી.
એટલે મોમા રવાજી તો મુવા પણ મને ઘરે લઈ જા, કેરો દુખાય જબરી.
હા હા,
નો
એટલે ભોણા લઈ દો, પણ અમને સમાચાર તો પૂછવો પડે ને.
અરે આમાં તને આ બાપા,
હવે મારી હાલત કેવી થઈ હે?
ભોણા તને લઈ દો દવાખાને.
આ તમારી મહેરબાની અહીં ઘરે જતા રે બાપા. આમાં તો રૂપિયો નહીં ના હોય તમારી જોડે અહીંયા તમે.
આ બધી તમારા કારણે આવું થયું.
અરે
કરંટ આલો, કરંટ આલો, આઈ ગયો તો કરંટ.
અરે
સરપંચ ને કોઈ ફરક પડ્યો નહીં. આ તો
ઘરે જાઓ, ઘરે જાઓ, ઘરે થઈ જાઓ, જાઓ.
કનત મને કનતમાં તો આ મોથાના બહાને હતા થઈ
આ
હા જો કેરો વળી
ગયા.
ડીવેટો વાળી લઈ દો.
જાય, હું વળી જો.
કહું
એ ભેમાજી, આ અમને હાચો, અમને કરંટ લાગે થોડો થોડો
જો ભોણા.
એટલે કોંતીજી, આ રવાજી શું જવાબ છે?
રમેશજી ને.
આ રમેશજી આવું થયો હતો ઘરે તો.
ના ના, બેન હાચવી લે, બેન હાચવી લે આપણે.
હું કહું મહેરબાની કરો બાપા, તમે અહીં જતા ને મહેરબાની કરીને તો.
હા, પણ હજુ એક વાર આલી દે સરપંચ કરે.
હા, અને સરપંચ ને હારું થવું હોય તો થાય.
એટલે આ મોમા નહીં આલો બાપા.
રવાજી આવું થયું?
હા, બોલો, દીવે તો થઈ જાય.
હા
સરપંચ ને હાજુ થવું હોય તો થાય બાપા, તમે ઘરે જતા ને મહેરબાની કરો.
પણ એક જ વાર આલી રવાજી.
હા, અરે તમને તો ધોતી એકનું એક હતું એ પણ ગયું બધો તને.
પણ વાર ના, હજુ વાર ભરાવું ફેરથી
હા,
અરે નહીં ભણા બાપા, હા, તેનાથી મહેરબાની કરો બાપા.
નહીં ભરાવો. એક જ વાર,
ઘરે જાઓ,
અરે આતા તો ધોતી પન્યું હોય ને અમને બગની એ થાય બધા નવા દો તમે
ઘરે જાઓ, ઘરે જાઓ.
અરે એક જ વાર રવાજી.
તો નહીં. અરે વાયની બીક લાગે, ના દો અહીં ના ના દો, માના દોરે ના દો.
અરે પણ તમે નહીં પકડો, હું પકડું.
અરે માના દોરે ના ના દો બાપા, મહેરબાની કરીને જતા.
ભોણા એક વાર હાલશું હજુ.
એ કોના નહીં જતા કોના
હવે આવો આ ભાઈ મિલો બાપા.
હાલ લે તાર.
હા
એ
તું નહીં તો ભાઈ થઈ ગયા.
લો મૂકો, લે હાલો.
ભેમાજી, ભેમાજી જોવો ને વાયરમાં કોઈ ફોલ્ટ છે જોજે.
હાલો ભોણા આપડે હાલો.
ભેમાજી જોવો ને વાયરમાં કોઈ ફોલ્ટ છે જોજો તમે.
આ તો નકરા વાધે વાધા વાળું હો.
કશું અમને કશું ખબર પડશે નહીં. ફોલ્ટમાં જુઓ.
હા બાપા, મહેરબાની કર, માર મેં કીધું માર ના બતાવજો.
ના ના, જુઓ.
વાધે વાધા. હા કોંતીજી.
આ માનતા નહીં યાર, કેવું માનતા નહીં યાર.
તો
વધા વધા હન પકડી રાખ્યો હોય.
જબરું કર્યું.
નમેતી આ થાન પર નહીં કહું ભજો બરાબર.
હા, લે હાલો,
અને હું બાપા તો આના ઉપર હું નહીં હો, પણ ભાઈ મહેરબાની કરી હવે કોઈ આનંદ ના કરતા. હું કહું હા ભાઈ, હા
લે હાલો, આપણે હવે આપણે હાલો.
હા રેડો, આવા નહીં હેરાન કરીએ.
હા, હવે આનંદ ના કરતા. હા ભાઈ, કહો તમે જવાનું કને
વાંધો નહીં, લાવો તમારા પગ
રવાજી.
ના અરે અરે
દબાઈએ, પગ દબાઈએ છૂટો. અરે કરંટ છૂટો થઈ એટલે કરંટ છૂટો થઈ ગયો.
લે કોંતીજી, આપણે હેડો નકર સરપંચ ને કોઈ થાય ને તો
અરે નહીં, કશું નહીં દબાવ બાપા.
હાલે હેડો તા.
આપણું નામ આવશે. હેડો ઘરે હેડો આપણે.
તમે જતા કહું, તમે ઘને જાઓ.
હા હા હા, હું ક્યાં જાઉં?
મેં આ ટેકો નેતા ને અને આ થરપણનું દાંતણ નેતા દો.
આવું હો. ચાલો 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 ચાલો
અને આ દાંતણ ને દો. હા, અને એને ઘને જતા ને બાપા. હા હોવા
દાતા. ઓહો.
કહું, તમે જતા રહો ઘને.
હા હા, હું જાઉં હે.
અનવે અનવે, હો, અનવે અનવે જતા રહો. હજુ પાવન હ સરપંચ.
પેલો જોઈ ગયો.
એટલે કોણ હલે?
હા, હું જાઉં, હું જાઉં, હું જાઉં.
તું જાણે છે તું કોણ? એ સરપંચ સરપંચ કોને કહી જાય ઘરે સોનમોની.
હા, હું જાઉં, હા સરપંચ, હું જાઉં. સરપંચ ના મારા બેટા એને કને જેવું નહીં અને ગોમમાં ફસાઈને હું ભયા હું તો. અને આ તીના દીને મોન તો એવા આવે ને ભયા, તે સરપંચ ને કનત આપણ તો કે અમને કનત આપીને જતા ને કયો. આ સરપંચ ના હાથા કનો અમારું મગજ ના ફની જાય તો હાનું કયો. તબની કની આ તો ભોઈ તો ઊંઘું પડશે મારે, મને એવું લાગી નહીં. હા, આનું કરજો સરપંચ ભાઈ, આ બાને તમને ઉનાવાના કયો. એ જ નહીં સમજણ પડતી. ઓમાં કોત કોત તમને કહેવાનો આનો. હા.